ત્રિકોણની બાજુઓની સંખ્યા કેટલી હોય છે? જોરદાર, ખૂબ જોરદાર શરૂઆત આપણી થઈ ગઈ છે એક સાચા જવાબ સાથે. ત્રિકોણની બાજુઓની સંખ્યા કેટલી હોય છે? ત્રણ. તો ઇનામ આપી દીધું. અરે વાહ, જોરદાર. તો ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. ફરીથી રિપીટ કરું, ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. આવા બિનજરૂરી છોડને શું કહેવાય છે? જોરદાર, ચાલો, બેસ્ટ, ધન્યવાદ. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? 3થી 5માં. વાહ, અરે ધન્યવાદ, જોરદાર, એના માટે એક તાળી થઈ જાય. વાહ, ચલો ઇનામ. દૂધમાંથી દહીંમાં પરિવર્તિત કરતા બેક્ટેરિયાનું નામ જણાવો. ફરીથી બોલો, સમજાઈ ગયો પ્રશ્ન બધાને? દૂધમાંથી દહીંમાં પરિવર્તિત કરતા બેક્ટેરિયાનું નામ જણાવો. પેલી, હા, રજનીભાઈની જોડે. જોરદાર, ચાલો ત્રીજો પ્રશ્ન, 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? 1000. જોરદાર, 1000 મીટર. અરે વાહ વાહ, જોરદાર. ત્રીજો પ્રશ્ન, સીએનજી નું પૂરું નામ જણાવો. સીએનજી નું પૂરું નામ જણાવો.
Liquid petroleum gas.
CNG. ચાલો.
Liquid petroleum gas.
ચાલો છોડો, પછી સમજી લેજો. એના ઓપ્શનમાં તમને એક બીજો પ્રશ્ન આપો છું. બીજો પ્રશ્ન આપો છું, સજીવને શ્વસનમાં કયા વાયુની જરૂર પડે છે?
પહેલી છોકરી.
Thank you, જોરદાર તાળીઓ.